નહીં બંધ કરી દો, બંધ.
હું તમને દેખાડી દઉં કેટલા મૂકે છે.
બોલો.
એ ખોટું બોલે ખોટું જ બોલતે આમ બોલતે એમાં.
હવે કે કે આ બધાને પૈસા ને બાપુ એમ કહે છે કે પૈસા લઈ લે ને આ કે કે હું હિસાબ દઉં છું. એ આમ હા.
હજી દસ જણા બોલાવ્યા તો એમ બધા ચોર
નવા નવા જ્યારે હોય ત્યારે કોઈ બોલાવીને લાવો.
નવા તો ગામમાં સેવા કરવા ગોતવાનો હોય તો
એ તો હવે અમે કેમ સમજાવી કયો?
એમ નહીં
દાળિયા નાખવા
હા, અમારું કામ તો
તમે તમે તો મીઠા જોઈએ હારો
હારો હાર તમે બધા
પોલીસના પૈસા કઢાવવાનું તો છે નહીં.
કઈ નહીં હા, એ તો
બેઠા હો અને તમે ખોટું બોલો માં
હા એક
અભી આ એક હમણાં હમણાંની વાત છે.
અને હા એમ તમે ખોટું બોલો માં બાપુ તમે હારો હાર રાખી
બાપુ
આ તો
હતી
નાખું?
ચાર વર્ષ ઓડિટ કરાવ્યું ને એની મેળા કાઢી જાવ ત્યારે ક્યાં દેખાડતા હતા?
ના ઓકે.
ચાર વર્ષ થયા ને હું તો આઠ મહિના થયા
હા.
કઈ નહીં.
વહીવટમાં આવ્યો ને અભી એટલે આઠ મહિનાનો મને માગો ને હિસાબ રૂપિયા રૂપિયાનો દો.
અભી આઠ વર્ષ ક્યાં બે તમને બે- બે વર્ષ તમને થઈ ગયા.
એ જે ઓલા ભાઈ છે ને એ એમ કહે કે હું સવાર આવીને બધું નક્કી કરીશ શું કરવું.
હા.
સંજયસિંહ આવવાના હતા ઓપરેટર અત્યારે હમણાં જ ગયા હજી બરાબર છે એટલે મને ખબર જ હતી એટલે અમે પાંચ મિનિટ ત્યાં ઊભા રહ્યા દરવાજે ફરિયાદ કરશી આની પેલા અહીંયા એકસો એકમાં હીરાભાઈ કનૈયા ધૂન મંડળવાળા છે હવે બધા આવી રીતે જ સેવા
આ ભાઈ કોણ છે જેને ફોન કર્યો છે? હા.
આ મંદિરનો બધો
એ કોઈ
કરી છે
વહીવટ કોણ સંભાળે?
ટ્રસ્ટી નથી. ટ્રસ્ટીને હોય પૈસા કાઢી જાય ટ્રસ્ટી આવતા નથી.
હવે શૈલેષ શૈલાને આખી મેટરની ખબર છે.
આ ટ્રસ્ટી પાસે તો ધ્યાન દેતા નથી.
શૈલેષ પરસાણા આપણે મારે તો તોસડું બોલાઈ જાય એમાં ઓલું ઓલું રાખતા નહીં શૈલેષ કહેવાનું ટેવ હોય ને નાનો હોય એટલે
તમને કાંઈ વાંધો નથી તમે જે કયો એ.
અમને હું
હા.
ના ના
તમે જે કયો એ તમારો વહીવટ છે તમારે જે કયો એ.
આ મંદિરનો વહીવટ આ એ તો મંદિરનો વહીવટ કોના હાથમાં? તો કે અમારા હાથમાં. આમાં બાપુનું પાત્ર કયું છે મંદિરમાં? કે બાપુને શું કરવાનું?
બાપુને પૂજા કરીને મજા
લો દેખો પૂજા કરીને મજા નોકર છો તમે થોડા છો મહાન છો કાયદેસરના. સમજે?
મહંત ગાદીપતિ હોય ત્યાં સુધી તમે થઈ ગયો બાપ જીવતો હોય ત્યાં સુધી તમે ગાદીએ જઈ ગઈ શકો જો
દુઃખી શ્યામ બાપુ રામ બાપુ ને હું છું. જે તે તો એને કંઈ કરવું જોઈએ ને તો તે નવ વર્ષે કંઈ કર્યું નથી. કંઈ જ કર્યું નથી બોલો. તમે કંઈ કરતા નથી. એ થોડું હાલે.
અમે ત્યાં ક્યાં કરી છીએ એટલે તો હવા લાખ રૂપિયાનું અમારા
આવીને ભાગી જ જાઓ સીતારામે નહીં બોલતા એ.
હવે અત્યારે છે ને
નામે દીધું કરિયાણું.
હા.
અત્યારે છે ને એ જે ઓલા ભાઈ છે એને એમ કીધું છે જે છે એ બધું સવાર આવીને બધું નક્કી કરશે.
તમે સવારે દસ વાગે આવો સવારે દસ
એ ખોટું નક્કી કરે એ નહીં હાલે.
તો તમે કયો એમ કરી બોલો શું
વાગે ઉપર
બસ આ તમારે જે આ આગળની કાર્યવાહી એ બધાને કરવી જ પડશે.
કરવું છે? તો તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે.
હા બસ કરવી જ પડશે.
હાલો.
હા.
હાલો તમે હાલો પોલીસ
હાલો
હાલો બાપુ.
હાલો બેસી જાઓ.
એ નહીં.
હા.
કાલની વાત છે કે એની વાત છે કાલમાં.
હા તો હું તમને એ તો કહું મેં તમને શું કીધું કે શું કરવું છે?
હા હા.
તો તમે કીધું કે હા કાલે તમ તો વાંધો નહીં.
કાલ કાલમાં હું તમને બધાને બોલાવીશ. હા બસ એવી રીતે.
ફોન કરજો કાંઈ વાંધો નહીં.
અરે અમને ક્યાં કાંધો કમિશનર બાપુને બોલાવો ને આમાં એ આવતા જ કઈ કઈ ગયા
ઈ ઈ ઈ પછીની વાત છે.
ખોટું એનું હાલે ને.
અત્યારે જે આપણે કાયદેસર હાલતું એની વાત છે.
એટલા વર્ષોથી ખોટું જ
હા, અત્યારે તમારે
તો તમારે ફરિયાદ કરવી હોય કે જે એક્સાઇઝ કાંઈ બી હોય એ કાલે તમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન આવી જજો એવું હોય.
ચલાવી રહી છે. ચાર પાંચ કરેલી જ છે ને ફરિયાદ. કરેલી જ છે અમે. કરેલી જ છે ને મીડિયામાં દીધું છે.
બસ.
મંદિર વિશે એટલા ખરાબ વિદ્યા મૂક્યા છે અમે ખુદ જવાબ દેવા વાળા અમને થાકી જાય છે
એ સાંભળવું જ નથી. હમ. કરે તો એવું જ કરવું પડે ને. થાળીમાં પેટીમાં એ ધમકી આપે. ગાઈડ ન દીધું તો ગાઈડ આપી. એવું કંઈ થોડું હાલે. એક પૈસો સાધુ સંતોને કોઈ દક્ષિણા નહીં, સાધુનો આશ્રમ છે લીમડા પીપળા આ ધૂણી તાપી તાપી.
સાધુનો આશ્રમ નથી આ કોઠારિયા ગા- જનતાનું મંદિર છે હવે સાધુનું કાંઈ ન ગણાય એમાં
ના ના ધૂણી તાપી તાપીને કરી રહી. એ તમારું ખોટું નહીં હાલે. એ જ લડાઈ છે ધમકીઓ.
એ તમારે અત્યારે શું કરવાનું છે?
અત્યારે શું કરવાનું?
હા.
તમારે ફરિયાદ કરવી છે કે નથી કરવી?
જો બધા લાઈનમાં વિદ્યા ગામમાંથી મારી પાસે
અત્યારે કરવાની કે કાલ કરવાની?
ફરિયાદ તો કરેલી જ છે ને.
આવે.
હે? કરેલી છે અત્યારે તમે સો નંબરમાં પાછો.